સમાચારો વિગતવાર જોઈએ. અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તવાઈ બોલાવી. શહેરમાંથી વધુ એક વખત આરોગ્ય વિભાગની ટીમે શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો. જસોદાનગર ચોકડી ખાતે આવેલા ચારબુજા કિરાણા સ્ટોરમાં નકલી ઘી વેચાતું હોવા અંગેની બાતમી મળી હતી અને આ અંગે તપાસ હાથ ધરાઈ હતી. પંદર કિલોના સાત જેટલા ડબ્બા મળી આવ્યા હતા, જેમાં અમૂલ ઘીના શુદ્ધ શબ્દોમાં ભૂલ હતી. જેથી વિભાગની ટીમને જથ્થો શંકાસ્પદ લાગતા વેપારીને આ જથ્થો ક્યાંથી લાવ્યો હોવા અંગેની પૂછપરછ કરી. હાટકેશ્વર સર્કલ પાસે આવેલા હાર્દિક ટ્રેડર્સમાંથી ઘી મંગાવ્યું હોવાનું જણાવ્યું. ફૂડ વિભાગની ટીમે ગોડાઉન પર પણ દરોડા પાડ્યા હતા.
જીઆઈડીસીમાં તપાસ કરતા એક જગ્યાએ અમૂલ બ્રાન્ડનું ઘી હતું, એ શંકાસ્પદ જણાઈ આવેલ. ત્યાંથી વેપારી પાસેથી ખાદ્ય બિલની રજૂઆત કરતા તેઓએ જણાવેલ કે અત્રે ખોખરા આવેલ હાટકેશ્વર સર્કલ પાસે હાર્દિક ટ્રેડર્સ નામની દુકાન છે, ત્યાંથી અમે ખરીદ કરેલું છે એવી જાણ કરેલ. તેના આધારે અત્યારે અમો હાર્દિક ટ્રેડર્સ ખોખરા પાસે આવેલ છે અને સદર જગ્યાએ વેપારી મળી આવેલ નથી, દુકાન બંધ કરીને ચાલ્યા.